પ્રેમ શબ્દ પ્રેમ શબ્દ બોલવો જેટલો સહેલો છે એટલો જ નિભાવવો અઘરો હોય છે, કારણ કે પ્રેમ એટલે માત્ર સુખની કલ્પના જ નહીં, પ્રેમ એટલે વેદના પણ છે, પ્રેમ એટલે એકબીજાને સાચવી લેવાની પણ વાત છે અને પ્રેમ એટલે ત્યાગની પણ વાત છે. સામાન્ય રીતે ક્રાઇમ સ્ટોરી કરતા પત્રકારોને જવલ્લે જ સમજાય એવી આ કથા છે અને કથા એક પોલીસ કર્મચારીની છે. તેના જીવનમાં પ્રેમે જે કામ કર્યું તેના કારણે કદાચ તેને ઈશ્વરે એક નવું જીવન આપ્યું છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક એવા પોલીસ કર્મચારીની કે જેને એક પ્રેમને કારણે નવું જીવન મળ્યું છે. વિજ્ઞાન હારી ગયું હતું, વિજ્ઞાન થાકી ગયું હતું અને વિજ્ઞાને એવું કહ્યું હતું કે હવે બસ ત્રણ મહિના જ બાકી છે. પણ એક પ્રેમ કરનાર સાથીએ એવું કહ્યું, હું તને જીવાડીશ, હું લડીશ અને લડીશ ઈશ્વર સાથે પણ, કારણ કે તારે જીવવું પડશે. આ વાત છે અમદાવાદ ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મિત્તલ ગોંડલિયાની. મિત્તલ ગોંડલિયાનું મૂળ વતન છે bhavnagar. એક દરેક યુવાન માણસને, દરેક યુવતીને એક એવી ઈચ્છા હોય છે કે એને સરકારી નોકરી મળે અને આવી જ ઈચ્છા bhavnagar માં રહેતી મિત્તલ ગોંડલિયાની હતી અને મિત્તલ ગોંડલિયાને અમદાવાદ પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે નોકરી મળે છે. કમનસીબી એવી હતી કે મિત્તલના પિતા વર્ષો પહેલાં તેમને છોડીને જતા રહ્યા હતા. મિત્તલની ઈચ્છા હતી કે એક સરકારી નોકરી મળે તો એકલી રહેતી મા અને નાના ભાઈને સાચવી શકાય અને મિત્તલને સરકારી નોકરી મળે છે અને મિત્તલનું પોસ્ટિંગ અમદાવાદ ટ્રાફિક પોલીસમાં થાય છે. મિત્તલના લગ્ન પણ થઈ ચૂક્યા હતા, પણ બીજો આઘાત ત્યારે લાગ્યો કે થોડાક સમય પછી તેમના લગ્નમાં ભંગાણ પડ્યું અને મિત્તલ એકલી પડી ગઈ. સરકારી નોકરી હોવાને કારણે મિત્તલનો પરિચય વીમા કંપનીમાં ફરજ બજાવતા મૂળ સોમનાથના ભાવેશ વાઢેર સાથે થાય છે. બંને વચ્ચે મિત્રતા થાય છે, મિત્રતા આગળ વધે છે અને એક દિવસ ભાવેશ દરખાસ્ત મૂકે છે કે આપણે આ જીવન સાથે રહીએ અને ઘરડા થઈએ ત્યાં સુધી એકબીજાનો સાથ આપીએ. મિત્તલની ઈચ્છા હતી કે આ અંગેનો નિર્ણય તેની માતા અને તેનો નાનો ભાઈ લે અને પછી વાત આગળ ચાલે છે. જો કે કશું જ નક્કી નહોતું. આ દરમિયાન એક મોટો આઘાત લાગે તેવા સમાચાર આવે છે. મિત્તલને તાવ આવે છે. તાવ આવવાની ઘટના તો અત્યંત સામાન્ય હોય છે, પણ તાવ ઉતરતો નથી એટલે ભાવેશ મિત્તલને લઈ ડૉક્ટર પાસે જાય છે, વિવિધ પ્રકારના ટેસ્ટ થાય છે અને ટેસ્ટમાં જે હકીકત આવે છે તે સાંભળતા ભાવેશના પગ નીચેની ધરતી ખસી જાય છે. ભાવેશ પાસે હિંમત નહોતી કે કયા શબ્દોમાં અને કઈ રીતના તે મિત્તલને જાણ કરે કે તેની બીમારી શું છે. ડૉક્ટરે કહ્યું હતું અને રિપોર્ટ કહેતો હતો કે મિત્તલને બ્લડ કેન્સર છે અને બ્લડ કેન્સર એટલી હદે આગળ વધ્યું છે કે હવે મિત્તલ પાસે જિંદગીના ત્રણ જ મહિના છે. ભાવેશ તેને એક જગ્યાએથી લઈ બીજી જગ્યાએ ડૉક્ટરો પાસે લેબોરેટરીમાં ફરતો રહે છે, કારણ કે મિત્તલને તે જીવાડવા માગતો હતો. મિત્તલ હારી ગઈ હતી, મિત્તલ થાકી ગઈ હતી, મિત્તલને ખબર પડી ગઈ હતી કે હવે એક કેન્સર નામની ભયાવક ભયાનક બીમારી મોઢું ખોલીને તેનો જીવ લેવા માટે બેઠી છે. પણ ભાવેશ તેને આશ્વાસન આપતો અને હિંમત આપતો અને કહેતો, હું છું તારી સાથે. ઘણી બધી જગ્યાએ ગયા પછી એક જગ્યાએ ડૉક્ટરે એવું કહ્યું કે આની સારવાર થઈ શકે પણ પચીસ લાખ રૂપિયા જોઈએ. મિત્તલની હજી નવી જ નોકરી હતી, હજી તે લોકરક્ષક હતી, એટલે સરકારી ભાષામાં કહું તો તે હજી કાયમી થઈ નહોતી, એટલે તેને સરકાર કોઈ મદદ કરી શકે તેવી સ્થિતિમાં નહોતી. મિત્તલ ભાંગી પડે છે ત્યારે જ એક દેવદૂત સમા માણસ તેમની જિંદગીમાં આવે છે, જેનું નામ છે I P S Safin Hasan. I P S Safin Hasan deputy police commissioner traffic છે અને તેમને ખબર પડે છે કે તેમની એક સાથી કર્મચારી જે નાની છોકરી છે mittal gondaliya, તે કેન્સરની ભયાનક બીમારીમાંથી પસાર થઈ રહી છે, તેની સારવાર માટે પચીસ લાખ રૂપિયાની જરૂર છે. ડીસીપી safin hasan પોતાના સાથી અધિકારીઓને વાત કરે છે અને નક્કી કરીએ છે અને નક્કી થાય છે આપણે આ દીકરીની લડાઈમાં સામેલ થઈશું, ઈશ્વરને પ્રાર્થના કરીશું, અલ્લાહની ઇબાદત કરીશું. અને પોલીસ કર્મચારીઓ પૈસા એકત્રિત કરે છે અને મિત્તલની સારવાર શરૂ થાય છે. આ દરમિયાન safin hasan ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો પણ સંપર્ક કરે છે, વિનંતી કરે છે કે મારી એક પોલીસ કર્મચારીને બચાવવા જો સરકાર થોડીક મદદ આપે તો અમે આ દીકરીને બચાવવા માટે વધુ ઉત્સાહથી કામ કરી શકીશું. અને મુખ્યમંત્રી સહાયમાંથી બે વખત મદદ પણ આવે છે. આ સ્થિતિ એવી હતી કે આ સ્થિતિમાં હવે મિત્તલને સમજાઈ ગયું હતું કે ભાવેશ તેના પુષ્કળ પ્રેમમાં છે, તે લગ્ન કરવા માગે છે. મિત્તલે કહ્યું ભાવેશને કે હવે મારી પાસે સમય ઓછો છે, હું મુક્ત કરું છું, તમને જ્યાં ઈચ્છા થાય ત્યાં તમે જઈ શકો છો અને ઈચ્છો તેની સાથે લગ્ન કરી શકો છો. હવે જ્યારે મારી પાસે સમય રહ્યો નથી ત્યારે હું તમારી જિંદગી બરબાદ થાય તેવું કોઈ કામ કરવા તૈયાર નથી. ભાવેશની આંખમાં આંસુ આવે છે અને ભાવેશ કહે છે, પ્રેમ કર્યો છે, પ્રેમ કર્યો છે એટલે નિભાવીશ. અને ખરેખર ભાવેશ મિત્તલની સાથે દિવસ રાત જોયા વગર ઊભા રહે છે. આ દરમિયાન નિર્ણય લેવામાં આવે છે કે જો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ થાય તો મિત્તલને બચાવી શકાય, પણ કોનું બોન મેરો મેચ થાય છે તેની તપાસ ડૉક્ટરો શરૂ કરે છે. પરિવારના અલગ અલગ લોકોના સેમ્પલ લેવામાં આવે છે, જેમાં મિત્તલનો નાનો ભાઈ સિદ્ધાર્થ, તેનો બોન મેરો મેચ થાય છે અને ડૉક્ટર એવું કહે છે કે સિદ્ધાર્થનો બોન મેરો જો ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે મિત્તલના શરીરમાં તો મિત્તલ બચી શકે તેમ છે. મિત્તલની સર્જરી શરૂ થાય છે, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ થાય છે અને એક લાંબી લડાઈ પછી ડૉક્ટર એવું કહે છે કે મિત્તલે કેન્સર ઉપર વિજય મેળવ્યો છે. આ દરમિયાન ભાવેશ તેની સાથે ને સાથે હોય છે. આખરે નક્કી થાય છે કે હવે મિત્તલ અને ભાવેશ ઘરડા થાય ત્યાં સુધી સાથે રહેશે, એટલે કે લગ્ન કરવાનો નિર્ણય કરે છે. ભાવેશ અને મિત્તલ પોતાના વતન bhavnagar જાય છે અને bhavnagar માં મેરેજ રજિસ્ટ્રારની સામે બંને સહી કરે છે. બંને એકબીજાને વરમાળા પહેરાવી આ જીવન સાથે રહેવાનો કોલ આપે છે. મિત્તલે કેન્સર ઉપર વિજય મેળવ્યો તેનું મોટું કોઈને શ્રેય આપવું હોય તો તે ભાવેશ છે, કારણ કે ભાવેશ સાથે હતો માટે મિત્તલને જીવવાની આશા રહી. મિત્તલ આભાર માને છે ભાવેશનો, ડીસીપી સફીન હસનનો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો અને આ સરકાર અને પોલીસ કર્મચારીઓનો કે જેમણે સહયોગ આપ્યો આ લડાઈ જીતવા માટે. પણ બધી જ સ્ટોરીનું હેપી એન્ડિંગ હોતું નથી. આ સ્ટોરીમાં પણ એવો ટ્વિસ્ટ આવે છે જેનો રંજ આજે પણ મિત્તલ ગોંડલિયાને રહી ગયો છે. નવેમ્બર મહિનામાં એટલે કે ચોવીસ નવેમ્બરના રોજ મિત્તલનું ઓપરેશન થાય છે. પોતાનો ભાઈ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવે છે અને પછી હું bhavnagar જઈને આવું છું તેવું કહી ભાઈ સિદ્ધાર્થ bhavnagar જતો રહે છે અને તે જીવનનો અંત આણે છે. મિત્તલને આજે પણ અજંપો એ વાતનો છે કે સિદ્ધાર્થ કેમ જતો રહ્યો, પણ સિદ્ધાર્થના મિત્રો એવું કહે છે કે સિદ્ધાર્થ અમને કહેતો હતો મારી બેનને બોનમેરો આપું, તેને જીવાડું, બસ પછી મારી જવાબદારી પૂરી થાય છે. તો આ છે એક પ્રેમ કહાની અને એક વિષાદની પણ કહાની છે, કારણ કે બે વ્યક્તિઓ એક થયા, પણ મિત્તલને જીવન આપનાર તેનો ભાઈ આજે આ દુનિયામાં નથી. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કહેશો. અત્યારે મને અને મારા સાથીઓને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.